ચોટીલા તાલુકાની આંગણવાડી મહિલા કર્મચારીઓ દ્વારા વિવિધ માંગણીઓ સાથે બજેટના પૂતળાનું દહન કરી વિરોધ કરવામાં આવ્યો. હાલમાં કેન્દ્ર સરકારના વિત્ત મંત્રી નિર્મલા સીતારામન દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓને આત્મનિર્ભર બનવાની વાત રજૂ કરવામાં આવી હતી. ત્યારે આંગણવાડીની મહિલા કર્મચારીઓને કોઈ લાભની જાહેરાત નહીં કરાતા ચોટીલા તાલુકાની સૌથી વધારે આંગણવાડી મહિલા કર્મચારીઓ દ્વારા બજેટ રૂપી પૂતળાનું દહન સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવ્યો. આંગણવાડી મહિલા કર્મચારીઓની પગાર વેતન સહિત વિવિધ માંગણીઓ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જો સરકાર દ્વારા માંગણી સંતોષવામાં નહીં આવે તો હડતાલ તેમજ આંગણવાડી કેન્દ્રને તાળાબંધી સહિતના કાર્યક્રમો આગામી દિવસોમાં કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. અહેવાલ જગદીશસિંહ ઝાલા.
અમારી સરકારમાં સામે એ માંગ છે કે બે હજાર ચોવીસ ફેબ્રુઆરીમાં જે બજેટ બહાર પાડ્યું છે એમાં અમારો સમાવેશ કરવામાં આવ્યો નથી.
સરકારમાંથી સમાવેશ આ બજેટમાં આવ્યો જ નથી આ તમારા માટે.
હા, અને માનવ વેતનમાંથી અમને લઘુત્તમ વેતન આપો અને ચોથા વર્ગમાં અમારો સમાવેશ કરો, જેથી અમે નાના પાયાના બાળકોને તૈયાર કરીને અમે આગળ મોકલીએ છીએ, પણ અમારી ગણના ક્યાંય થતી નથી. અને મોદી સાહેબ જ્યારે બજેટ બહાર પાડે છે તેમાં અમારો બહિષ્કાર કરવામાં આવે છે.
આગળની કાર્યવાહી શું રહેશે તમારી?
આગળની કાર્યવાહી એ રહેશે, જ્યારે અમને બજેટમાં સમાવેશ કરવામાં નહીં આવે તમે આંગણવાડીમાં હડતાળ ઉપર ઉતરી જશો ને આંગણવાડીમાં તાળા મારી દેશું અમે.
તમારું શું નામ છે?
મારું નામ બારોટ નીતાબેન સુદયકુમાર.